વિજય શંખનાદ સાથે હળવદમાં ચંદુભાઈ શિહોરાનો જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક લોકોએ પુષ્પવર્ષા કરી ચંદુભાઈ શિહોરાને આવકાર્યા. સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈનો હળવદ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. આકાશમાંથી અગ્નિગોળા વરસાવતી કાળઝાળ ગરમીમાં છતાં પણ માર્ગો પર મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. હળવદ લક્ષ્મીનારાયણ ચોકથી મેઇન બજાર ચંદુભાઈ શિહોરાનો વિજય શંખનાદ સાથે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારત માતા કી જય, જય શ્રી રામ, અબકી બાર ચારસો કે પાર નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, હળવદ તાલુકાના ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, હળવદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણી સહિતના અનેક પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વેપારીઓએ ફુલહાર કરી ઐતિહાસિક વિજયના આશીર્વાદ આપ્યા હતા.
રોડ શો કરી રહ્યા છીએ. હળવદને આઝાદી પછી પહેલીવાર હળવદને લોકસભાના ઉમેદવાર મળ્યા છે, ત્યારે હળવદમાં આખું એક ઉત્સાહમય વાતાવરણ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરેલા કામોને લઈ આખા દેશમાં વાતાવરણ છે. એ વાતાવરણમાં હળવદમાં આજે બહુ અનન્ય ઉત્સાહ જોવા મળ્યો છે. ચંદુભાઈ એ બહુ જંગી બહુમતી, પાંચ લાખથી વધુ લીડથી ચૂંટાય.
ચંદુભાઈ જેને અઢી વર્ષ જે મોરબી જિલ્લા પંચાયતમાં જે નિષ્ઠાથી જે કામ કર્યું, એના આધારે એમને પણ ભારતીય જનતા પાર્ટીએ જે ટિકિટ આપી છે, એમના રોડ શોમાં અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ, પાર્ટીના પ્રમુખ રણછોડભાઈ અને તમામ ટીમ ચંદુભાઈ સાથે આજે હળવદને જે હું જોઉં છું સવારનો કે જે લાગણી છે, એ લાગણી માત્ર ચંદુભાઈ માટે તો છે, પણ આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનું જે સપનું છે ચારસો પાર, એમાં મને એવું લાગે કે અમારો મોરબી જિલ્લો ચાર સંસદ સભ્ય લાગે એને તમામ તન મનથી અને એને ટેકો આપશે.
મારા ઉપર જવાબદારી સોંપી છે ત્યારે આજે હળવદ તાલુકામાં શહેરી વિસ્તારમાં મારો લોકસભાના ઉમેદવાર તરીકેનો રોડ છે, ત્યારે હળવદની તમામે તમામ વર્ણના, તમામે તમામ સમાજના વેપારી હોય, ઉદ્યોગકારો હોય, મજૂર હોય, ખેતી કરતા તમામે તમામ લોકો મારી સાથે જોડાવાના છે, જોડાઈ રહ્યા છે. ત્યારે હળવદ તાલુકામાંથી મને જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે અને ક્યારેય ન મળી એટલી લીડ મને હળવદ તાલુકામાંથી મળવાની છે.
Mayur Raval, GTV news, Halvad.